સમી તાલુકાની ગુજરવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે હેતલબેન સિંધવની ભવ્ય જીત. પાટણ જિલ્લાના સમી તાલુકાની ગુજરવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે હેતલબેન મેહુલભાઈ સિંધવની બહુમતી જીત થઈ અને હેતલબેન સિંધવે ગુજરવાડા ગામની અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો. ગુજરવાડા ગામને ગોકળિયું ગામ બનાવશે તેમજ ગુજરવાડા ગામમાં સર્વ સમાજને સાથે રાખીને વિકાસના કામો કરશે તેવી ગુજરવાડા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ હેતલબેન સિંધવે સરપંચ તરીકે પોતાની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટર ભરતભાઈ સતવારા, પાટણ.
હું સિંધવ હેતલબેન પોતે ગુજરવાડા ગ્રામ પંચાયત સરપંચ તરીકે ચૂંટાણી છું. ગુજરવાડા ગામની જનતાને મારા પ્રેમ ભર્યા નમસ્કાર. ગયા પાંચ વર્ષના મારા કામને ધ્યાનમાં લઈ ગુજરવાડા ગામના દરેક સમાજના લોકોએ મને ખોબલે ખોબલે મત આપી સતત બીજી વખત જીતી અપાવી છે, તે બદલ અઢારે આલમમાં ખૂબ ખૂબ એમના અભિનંદન. આવનાર પાંચ વર્ષે દરેક સમાજને સાથે રાખી ગુજરવાડા ગામને ગોકુળિયું ગામ બનાવીશ તેની હું ખાતરી આપું છું. જય શ્રી રામ.